ત્યારે સમાચારમાં આગળ વાત કરીએ તો પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં પાટીદાર સમાજ આવ્યો હોય તેવા સમાચાર સામે આવ્યા છે. કારણ કે રાજકોટની વાત કરવામાં આવે તો આજે સાંજે પાટીદારોની ચિંતન બેઠક યોજાવાની છે. મોડી સાંજે આજે કડવા અને લેઉવા પાટીદારોની આ સંયુક્ત બેઠક યોજાવા જઈ રહી છે. આ બેઠકમાં પાટીદાર સંસ્થાઓના ટ્રસ્ટીઓને આમંત્રણ આપવામાં આવ્યું છે. સાથે સાથે જે નેતાઓ છે તેમને પણ બેઠકમાં આમંત્રણ આપવામાં આવ્યું છે અને સમર્થન હવે જોવા પણ મળી રહ્યું છે. એક એવી પણ વાત સામે આવી હતી કે જ્યારે રૂપાલા સાહેબ દ્વારા માફી માંગી લેવામાં આવી હોય ત્યારે હવે સમર્થન કરવું જોઈએ તે વાત પણ સામે આવી. ત્યારે આ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ લાઈવ જોડાઈ ગયા છે. હિતેન્દ્ર, પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં હવે પાટીદારો આવ્યા છે તે વાત સામે આવી.
રહ્યા છે. પુરુષોત્તમ રૂપાલા એ કોઈ નવી વાત નથી. પુરુષોત્તમ રૂપાલા ચોક્કસ પાટીદાર સમાજમાંથી આવે છે. તેઓ કડવા પાટીદાર સમાજમાંથી છે, મૂળ અમરેલીના છે, Gujarat ભાજપના બે વખતના પ્રમુખ પણ રહી ચૂક્યા છે. પાટીદારો હંમેશાથી ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યા છે, તન મન ધનથી ભારતીય જનતા પાર્ટીને મદદ કરતા રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ, જ્યારે Gujarat માં કોંગ્રેસનું શાસન હતું ત્યારે પાટીદારો કોંગ્રેસ સાથે હતા, પણ એ સમયે Gujarat માં કિસાનોનું આંદોલન થયું. કિસાનોનું જે આંદોલન વર્ષ 1987માં થયું ત્યારે સૌથી વધુ કિસાનો જે મર્યા હતા એ કોંગ્રેસના શાસનકાળ દરમિયાન મર્યા. એટલે કે કોંગ્રેસના કાર્યકાળ દરમિયાન પોલીસ દ્વારા જે ગોળીબાર કરવામાં આવ્યો ખેડૂતોના આંદોલનમાં મહેસાણામાં, એ દરમિયાન જે ખેડૂતોની મૃત્યુ પામ્યા એ પછી કહી શકાય કે પાટીદારોએ ભારતીય જનતા પાર્ટીને અપનાવી લીધી અને ત્યારથી લઈને આજ દિન સુધી ભારતીય જનતા પાર્ટી સાથે પાટીદારો રહ્યા છે. વર્ષ 2015માં જ્યારે પાટીદાર અનામત આંદોલન થયું ત્યારે ચોક્કસ પાટીદારોએ ભારતીય જનતા પાર્ટી તરફથી મોં ફેરવી પણ લીધું હતું. એટલે કે ભારતીય જનતા પાર્ટી તરફથી મોં ફેરવવાના કારણે Gujarat માં ભારતીય જનતા પાર્ટી 28 જેટલી જિલ્લા પંચાયતો ગુમાવી હતી. રાજ્યની મહાનગરપાલિકાઓમાં પણ કોંગ્રેસનું તાકાતમાં વધારો થયો હતો. એ પછી વર્ષ 2017માં યોજાયેલ વિધાનસભાની ચૂંટણીમાં પણ પાટીદારો ભાજપથી નારાજ હતા, એટલા માટે ભારતીય જનતા પાર્ટીને માત્ર 99 બેઠકો મળી હતી. આ વખતે પાટીદાર સહિત તમામ સમાજ સાથે રહેતા Gujarat માં ભાજપને 156 બેઠક મળી છે. ત્યારે સ્વાભાવિક છે કે અત્યારે પાટીદાર સમાજનો મુખ્ય ચહેરો ગણાતા એવા પરસોત્તમ રૂપાલા મુશ્કેલીમાં છે, ત્યારે સ્વાભાવિક છે આખો સમાજ એમની પડખે આવે. આજે પાટીદાર સમાજ આમ તો અલગ અલગ જૂથોમાં વહેંચાયેલો છે. લેવા પાટીદારો હોય, કડવા પાટીદારો હોય, અમીર હોય, બધા અલગ અલગ પાટીદારો હોય છે. પણ જ્યારે સમાજના લીડર્સની વાત આવે ત્યારે સ્વાભાવિક એક થાય. આના માટે રાજકોટમાં બેઠક મળવાની છે. રાજકોટમાં એમને ખુલીને પુરુષોત્તમ રૂપાલાનું સમર્થન કરશે. એનું મુખ્ય કારણ એ છે કે એમને 3 વખત ક્ષત્રિય સમાજની માફી માગી છે.
જે પ્રકારે પરસોત્તમ રૂપાલાએ વિવાદાસ્પદ નિવેદન કર્યું એના કારણે ક્ષત્રિય સમાજ ખૂબ નારાજ જોવા મળી રહ્યો છે. એ નારાજગીને દૂર કરવા માટે પણ ભારતીય જનતા પાર્ટીએ ભાજપના ક્ષત્રિય નેતાઓને પણ ક્ષત્રિય સમાજના મુખ્ય આગેવાનોને સમજાવવા માટે મોકલ્યા હતા. કોર કમિટી સામે જઈને એમને રજૂઆત પણ કરી કે હવે રૂપાલાએ 3 વખત માફી માગી છે, પ્રદેશ ભાજપ પ્રમુખે પણ વિનંતી કરી છે, ત્યારે ક્ષત્રિય સમાજ એમને ઉદાર મન રાખીને માફ કરવા જોઈએ. પણ હજુ પણ રાજપૂત સમાજ એમને માફ કરવાના મૂડમાં નથી, કારણ કે રાજપૂત સમાજના અનેક રજવાડાઓએ પણ હવે તો ખુલ્લી મેદાનમાં આવ્યા છે કે રૂપાલા સિવાયની વાત કરો, રૂપાલાની ઉમેદવારી રદ કરો. હવે રાજપૂત સમાજની મહિલાઓએ પણ ઉપવાસ આંદોલન શરૂ કર્યા છે. ત્યારે સ્વાભાવિક છે કે ક્ષત્રિય સમાજ જે રીતે આક્રમક બની ચૂક્યો છે ત્યારે પાટીદાર સમાજ માટે પણ એક ચિંતાનો વિષય બન્યો છે, કારણ કે Gujarat માં અત્યારે પાટીદારોમાં મુખ્ય નેતાઓમાં પુરુષોત્તમ રૂપાલાનું નામ આવે છે, મનસુખ માંડવિયા છે, એ જ રીતે ભૂપેન્દ્ર પટેલ છે, મુખ્યમંત્રી છે. બાકી કહી શકાય મુખ્ય ચહેરાઓમાં આજે રૂપાલા નંબર 1 આવે છે. આજે ખૂબ લોકપ્રિય નેતા છે, તો સ્વાભાવિક છે કે એમનો નેતા તકલીફમાં આવે એટલે એનો સમાજ પણ એની સાથે આવે. એટલા માટે હવે ખુલીને પાટીદાર સમાજ આવી રહ્યો છે. રાજકોટમાં જે બેઠક મળશે એમાં એમના દ્વારા પણ રણનીતિ ઘડી કાઢવામાં આવશે ને એસપીજીથી લઈને વાત કે તમામ પાટીદાર સમાજના સંગઠનો પણ એમને સમર્થન પણ આપશે. બીજું, આના કારણે સમાજનું વિભાજન થવાનું છે. પાટીદારોના ક્ષત્રિયો વચ્ચેની શત્રુતા એ સૌરાષ્ટ્રમાં વર્ષોથી જગજાહેર છે. પાટીદારો ક્ષત્રિયો આમને સામને રાજકીય રીતે રહેતા જ હોય છે, આ પહેલી વારની ઘટના નથી. પણ પુરુષોત્તમ રૂપાલાના નિવેદનના કારણે ચોક્કસપણે ક્ષત્રિય સમાજ હવે એક થઈ ચૂક્યો છે. બીજું, રાજકીય રીતે જે રીતે ક્ષત્રિય સમાજની અવગણના થઈ છે એ પણ ચોક્કસ નડી રહ્યું છે, કારણ કે રાજપૂત સમાજને એટલું મહત્વપૂર્ણ કહી શકાય એવા કોઈ મોટા નેતાઓ પણ અત્યારે નથી. ભૂતકાળમાં ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, આઈ કે જાડેજા, પ્રદીપસિંહ જાડેજા કો આજે એ તમામ મુખ્ય નેતાઓ હતા જેમના કારણે એક Gujarat માં ક્ષત્રિય નેતાઓની બોલબાલા હતી. આજે Gujarat ભારતીય જનતા પાર્ટી સરકારમાં ક્ષત્રિયોની બોલબાલા રહી નથી. સત્તાનું કેન્દ્ર એક સમયે ભારતીય જનતા પાર્ટીમાં ક્ષત્રિયો હતા. પૂર્વ પ્રદેશ પ્રમુખ તરીકે રાજેન્દ્રસિંહ રાણા પણ હતા. પૂર્વ મુખ્યપ્રધાન શંકરસિંહ વાઘેલા પણ એક સમયે ભારતીય જનતા પાર્ટીનો ચહેરો હતા. અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં કહી શકાય ક્ષત્રિય નેતાઓનો અભાવ પણ જોવા મળે છે. બીજું, જે નેતાઓ ક્ષત્રિય સમાજમાં મિટિંગ કરવા કોર કમિટી પાસે ગયા હતા એ પોતે પણ સત્તામાં નહોતા. જ્યારે સત્તા હોય તો સમાજના લોકો પણ માને, સત્તાવિહીન નેતાનું પણ કોઈ ના સાંભળે. એ સ્થિતિ કાલે કોર કમિટીમાં રાજપૂત સમાજના ભાજપના નેતાઓની હતી. એટલા માટે કોર કમિટી સાથે પ્રસ્તાવ મૂકેલો, પ્રસ્તાવ પણ સફળ નથી થયો. જે રીતે અત્યારે રાજપૂત સમાજ અને વાત કરીએ પાટીદારો વચ્ચે મતોના ધ્રુવીકરણ થઈ રહ્યું છે, તેના કારણે સ્વાભાવિક છે કે પાટીદારો ભારતીય જનતા પાર્ટી નેતા પરસોત્તમ રૂપાલાની સાથે રહેશે. બીજું, પાટીદારો હંમેશા તન મન ધનથી ભાજપ સાથે રહ્યા છે.
રહેવાના પણ છે, કારણ કે એમને ખબર છે કે ભારતીય જનતા પાર્ટી વગર એમનો ઉદ્ધાર પણ નથી. પાટીદારોને જો સૌથી વધુ મહત્ત્વ મળતું હોય તે માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીમાં મળે છે. ત્યારે હવે ખુલીને મતદાન કરશે તો સ્વાભાવિક છે કે ક્ષત્રિય સમાજ પોતાનું સ્ટેન્ડ પણ ક્લિયર કરવું પડશે. ક્ષત્રિય સમાજમાં પણ વિભાજન થવાનું જ છે. ક્ષત્રિય સમાજમાં કંઈ બધા કોંગ્રેસ સાથે નથી જોડાવાના કે આપ સાથે નથી જોડાવાના, એમને પણ પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરવું પડશે. કારણ કે આજે પણ ક્ષત્રિય સમાજમાં પણ કોઈ એક ક્ષત્રિય નેતા નથી, એ હકીકત છે. જો શક્તિશાળી હોત તો કદાચ સ્થિતિ અલગ હોત. બીજું, ભારતીય જનતા પાર્ટી પણ ક્ષત્રિય સમાજની તાકાત પણ જાણે છે, એટલા માટે તો ભારતીય જનતા પાર્ટી વર્ષ 2014, 19 અને 24 એટલે કે 10 વર્ષથી તો એ ટિકિટ નથી જ આપતું, ત્રીજી વખત પણ આ વખતે ટિકિટ નથી આપી. આજ બતાવે છે કે એને ખ્યાલ છે કે લોકસભાની ચૂંટણીમાં ક્ષત્રિય સમાજની સંખ્યા પરથી કે મતદાનથી બહુ મોટો ફરક નહીં પડે, એટલા માટે તો ભારતીય જનતા પાર્ટીની નેતાગીરી કોઈ નિર્ણય પણ નથી કરતી. બીજું, જો ભારતીય જનતા પાર્ટી નેતાગીરી નિર્ણય કરવા જાય તો કહી શકાય કે બકરું કાઢતા ઊંટ પેસે એવી સ્થિતિ ભારતીય જનતા પાર્ટી થાય. માત્ર રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલા બદલવાની વાત ન થાય, આખા Gujarat માં ઉમેદવારો બદલવા પડે એ પ્રકારની સ્થિતિ ઊભી થાય. એટલે કોઈ પણ રાજકીય પાર્ટી કોઈ નિર્ણય ન કરે એ પણ સ્વાભાવિક છે. એટલે આ સંપૂર્ણ કહી શકાય એ પાટીદારોની વાત હોય, ક્ષત્રિયોની હોય, એ લોકસભાની ચૂંટણી પૂર્ણ ન થાય ત્યાં સુધી આ પ્રકારના આંદોલનો ચાલુ રહેવાના છે.
જી હિતેન્દ્ર, અને પાટીદારો હવે સમર્થનમાં આવે છે. ક્ષત્રિય સમાજમાં પણ આપણે જોયું કે મત મતાંતર જોવા મળી રહ્યા છે અને સાથે જ એવી વાત પણ સામે આવી કે રાજકોટ બાદ વડોદરામાં પણ બેઠક મળવાની, એમાં પણ પાટીદાર સમાજના જે અગ્રણીઓ છે ઉપસ્થિત રહેશે. એટલે એક રીતે કહેવા જઈએ તો જે સ્થિતિ બહુ જ વણસી ગઈ હતી તેમાં થોડો સુધાર આવ્યો છે ક્યાંક ને ક્યાંક.
અત્યારે જે પ્રકારની સ્થિતિ બની રહી છે એ Gujarat અને દેશના હિતમાં નથી. સમાજ ચોક્કસ વિભાજન તરફ આગળ વધી રહ્યો છે, એ ચોક્કસ ચિંતાનો વિષય છે. પાટીદાર હોય, ક્ષત્રિય હોય, જે પ્રકારે અત્યારે જાતિવાદી પરિબળો સક્રિય બન્યા છે એ ચોક્કસ ચિંતાનો વિષય છે. ક્ષત્રિય સમાજ માટે ચોક્કસ સ્વાભિમાનનો, સ્વમાનનો પ્રશ્ન છે, કારણ કે રાજપૂત સમાજે હંમેશા સમર્પણ ભાવથી જ આ દેશને બધું આપ્યું છે. એમને એમના પોતાના રજવાડા આપી દીધા છે, તમામ જમીનો, જાહેરાતો કહી શકાય મહેલો પણ આપ્યા છે. તો સ્વાભાવિક છે કે એમનું માન સન્માન જળવાવું જોઈએ, એમનું અપમાન ન થવું જોઈએ. પણ રૂપાલાની પણ વાત એ છે કે 3 વખત એમને માફી માગી છે. ભારતીય જનતા પાર્ટી પણ માને છે કે જ્યારે એમને માફીઓ માગી છે તો એમને ક્ષત્રિય સમાજે માફ કરવા જોઈએ. પણ હજુ ક્ષત્રિય સમાજ એમને માફ કરવાના મૂડમાં નથી. ક્ષત્રિય સમાજ માટે એક જ વાત છે કે રૂપાલાની ઉમેદવારી રદ થાય ત્યારે ભાજપ પણ એમની ઉમેદવારી રદ કરી શકે એવી સ્થિતિમાં નથી, એ પણ એટલી જ હકીકત છે.
સમગ્ર માહિતી માટે. તો પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં હવે પાટીદાર સમાજ પણ આવ્યો છે અને રાજકોટમાં આજે સાંજે પાટીદારોની ચિંતન બેઠક યોજાવાની છે. મોડી સાંજે કડવા અને લેઉવા પાટીદારની સંયુક્ત બેઠક યોજાશે કે જેમાં પાટીદાર સંસ્થાઓના ટ્રસ્ટીઓને આમંત્રણ આપવામાં આવ્યું છે. સાથે જ મોટા નેતાઓ પણ તેમાં ઉપસ્થિત રહેશે અને રાજકોટની સાથે સાથે જ વડોદરામાં પણ બેઠક થશે.
ત્યારે હાલ આ પરિસ્થિતિ જોવા મળી રહી છે, કારણ કે અલગ અલગ જગ્યાએ વિરોધ થઈ રહ્યો છે અને કેટલીક જગ્યાએ સમર્થનના પોસ્ટર પણ જોવા મળ્યા છે. પરંતુ અત્યારની જો પરિસ્થિતિની વાત કરવામાં આવે તો પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં પાટીદાર સમાજ આવ્યો છે. ત્યારે પરસોત્તમ રૂપાલાએ કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજ વિશે કરેલી ટિપ્પણીના કારણે Gujarat